વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આવેલા ઐતિહાસિક પૂર અંગે વડોદરા કોર્પોરેશને હાર સ્વીકારી લીધી છે. કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું કે તંત્ર સામે આક્ષેપો કરવાના બદલે હવે પોતે પણ વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂરો ન થાય ત્યાં સુધી પૂરનો સામનો કરતા શીખવું પડશે અને તે માટે જનતાએ ટ્યુબ, તરાપો અને દોરડા જેવી વસ્તુઓ વસાવી લેવી જોઈએ. હવે આ ચેરમેનના નિવેદન સામે વિપક્ષી નેતાએ જણાવ્યું કે જો તમે વડોદરાના લોકોને રક્ષણ પૂરું પાડી શકતા ન હોય તો આ પદ ઉપર તમે રહેવાને લાયક નથી. વડોદરામાં ગત છવ્વીસ ઓગસ્ટના રોજ પડેલા બાર ઇંચ જેટલા વરસાદે ભારે તારાજી સર્જી હતી. તે સાથે વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરના કારણે વડોદરાના અનેક વિસ્તારોમાં ભારે નુકસાન પણ થયું હતું. અગિયારથી વધુ લોકોએ જાન ગુમાવવાનો વારો આવ્યો હતો. સપ્તાહ સુધી અડધું ઉપરાંત વડોદરા વીજ પુરવઠા વિના રહ્યું હતું. સરેરાશ ત્રણ દિવસ સુધી લોકો પૂરના પાણીમાં રહ્યા હતા. આ સંજોગોમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જના લીધે જ વરસાદ પડી રહ્યો છે, તેના માટે નાગરિકોએ તંત્ર પર આક્ષેપ કરવાના બદલે કેટલીક તૈયારીઓ રાખવી પડશે. ઘરમાં સેફ સ્ટે માટે ખૂબ ટ્યુબ રાખવી પડશે. મોટી સોસાયટી હોય તો તરાપાની વ્યવસ્થા કરવી પડશે. વરસાદ સાથે રહેતા શીખવું પડશે. કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેરેશન માટે તૈયારી કરવી પડશે.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બહુ ટૂંકા ગાળાના આયોજન નથી. આ ગાળા આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિવ.
ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના વડોદરાના શાસનમાં ભ્રષ્ટાચાર, અનઘડ આયોજન, પ્લાનિંગના અભાવના લીધે વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી એક કાંસમાં ફેરવાઈ ગઈ છે, કાંસો પુરાઈ ગઈ છે, અનેક ઠેકાણે દબાણો થયા છે, તલાવો પુરાઈ ગયા છે અને વડોદરા શહેરની હવે સાત આઠ ઇંચ વિશ્વ વરસાદમાં ગંભીર પરિસ્થિતિ થાય છે. ચોવીસ જુલાઈ અને છવ્વીસ ઓગસ્ટે જે પૂર આવ્યા વડોદરાવાસીઓ કોઈ દિવસ આને ભૂલી નહીં શકે. છેલ્લા ત્રીસ વર્ષમાં પંદર વખત પૂર આવ્યા, પણ આજ દિન સુધી કોઈ આયોજન નથી કર્યું. અને હવે શાસક પક્ષના પદાધિકારી પદાધિકારીઓ સુફિયાણી સલાહ આપે છે કે પોતાને કોન્ફિડન્સ રહે કે પૂરની પરિસ્થિતિમાં સ્વ બચાવ કરી શકશું એટલે તરાપાને ટ્યુબ વસાવી લેવાની. એનો મતલબ એ થાય છે કે શાસક પક્ષે હવે હાથ અદ્ધર કરી દીધા છે. ભવિષ્યમાં આ જ રીતના પૂર આવવાના છે એ નિશ્ચિત છે. અને આનું કારણ છે, ત્રીસ વર્ષમાં વિશ્વામિત્રી નદીનો એક પ્રોજેક્ટ પ્રપોઝલ બન્યો નથી કે એક જાહેરાતો ઘણી બધી થઈ, એના નામે ચૂંટણી લડાઈ, રાજકારણ થયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરામાં આવ્યા ત્યારે એવું કહ્યું હતું, મા વિશ્વામિત્રીને બોલાયા, પણ આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના શાસકો જે પદાધિકારીઓ એમના નામે ચૂંટાઈને આવે છે, એક પ્રપોઝલ અહીંયાથી મોકલી નથી શક્યા અને નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર અહીંયાથી એકે પ્રપોઝલ મંગાવી નથી શક્યા. સીએમ ભૂપેન્દ્રભાઈ આવીને બારસો કરોડની જાહેરાત કરી. શેના બારસો કરોડ? કોઈ પ્રપોઝલ જ નથી ફોરવર્ડ થયો, બરોડામાં કોઈ પ્રોજેક્ટ તૈયાર નથી, તો બારસો કરોડ શેના આપો છો અને એ ક્યાં વપરાવાના છે? જો સાચે વડોદરા માટે કંઈ કરવું હોય તો એના દબાણો ખોલવાની જરૂર છે. પણ સામે અત્યારે તો બીજી ત્રણ લાખ ચોરસ મીટર જગ્યાને ઝોન ફેર કરી અને નદી કિનારે રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવાની દરખા દબાણ આવી રહ્યું છે અને એમાંથી પંચોતેર હજાર ચોરસ મીટરનું તો નોટિફિકેશન બી બહાર પડ્યું. એનો મતલબ આવનાર દિવસમાં પૂરની પરિસ્થિતિ આનાથી વધુ ગંભીર થવાની છે અને કદાચ એટલે જ આ બધું તાક મેળવીને ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આવું સ્ટેટમેન્ટ આપ્યું હશે એવું અમને લાગે છે. અને આના પરથી ફલિત થાય છે કે બરોડાના નાગરિકો હવે સમજવાની જરૂર છે કે શાસક પક્ષે હાથ અદ્ધર કરી દીધા છે, એ લોકો તમારી વહારે નથી આવવાના. સ્વ બચાવ કરવાનો તો નાગરિકોનો ટેક્સ શેના માટે લો છો? તમામ પદાધિકારીઓએ પોતાની જવાબદારી સ્વીકારીને રાજીનામા આપી દેવું છે. જવાબદારી ફક્ત હાલના પદાધિકારીઓની નથી, પાસ્ટના તમામ મેયર્સ અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જેને દબાણોમાં આંખ આડા કાન કરી અને બિલ્ડરોને પાસે ભરપેટ પૈસા લઈને બાંધકામ પરવાનગીઓ આપી છે, ખોટી પરવાનગીઓ આપી છે, તમામ આના માટે જવાબદાર છે. અને વડોદરાના નાગરિક તમામને પ્રશ્ન પૂછશે, કારણ કે જે જન આક્રોશ છે એ જન આક્રોશ હવે આ રીતે સમાય એવું નથી.
શીતલભાઈ મિસ્ત્રી, એમના માટે સંપૂર્ણ સન્માન સાથે હું કહેવા માંગીશ કે આ પ્રકારનું નિવેદન માત્ર ગેરજવાબદાર જ નથી, સાથે સાથે હાસ્યાસ્પદ પણ છે. તમે પૂર સાથે રહેવાની ટેવ પાડવા માટેનું તમે સૂચન કરો છો, તમે તરાપા દોરડા બસાવવાની સૂચન કરો છો, તો કાલે ઉઠીને તમે કહેશો કે તમે વડોદરાની રસ્તાના ખાડાઓ સાથે રહેતા શીખી જાઓ, તમે ભુવાઓ સાથે રહેવા રહેતા શીખી જાઓ, જે પીવાના ગંદા પાણી આવે છે એની સાથે રહેતા શીખી જાઓ, તો આ કઈ રીતે ચાલી શકે? આ જવાબદારી તમારી નહીં તો કોની છે? તમે આ મોટા મોટા બિલ્ડિંગો, હોટેલો, મોલ આ બધું બનવા માટે પરવાનગી કોણ આપી?
આ બારસો કરોડ જે આવવાની વાત થઈ છે, જે વિશ્વામિત્રીને પાણી સીધા દરિયા પર પહોંચાડવાની વાત થઈ છે, આ દબાણને દૂર કર્યા વગર કેવી રીતે શક્ય બને? તમે શું આમાંથી શું પુરવાર કરવા માંગો છો કે આવનારા વર્ષે પણ પૂર આવશે, એના પછી પણ પૂર આવશે, દર વર્ષે પૂર આવશે? તો આ જે આખી વાત છે બહુ ચિંતાજનક છે. એ ગેરજવાબદાર મતલબ આ વાક્ય છે. હું તો એમ માનું છું કે એમને તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે કે આ પ્રકારના તંત્ર ચાલશે તો આ સમાજમાં મોટું અફરાતફરી સર્જાશે, લોકોના અંદર ભયનું માહોલ થશે, અસુરક્ષાની વાતાવરણ ફેલાશે. એટલે આ વાત કોઈ પણ કિંમતે ચલાવી લેવાય તેમ નથી અને એમના વાક્ય પાછું ખેંચે તેવી અમે માંગ કરીએ છીએ.
વડોદરા મહાનગરપાલિકાના જે સ્થાયી સમિતિના ચેરમેન છે ડૉક્ટર શીતલ મિસ્ત્રી, એમણે જે પ્રકારનું નિવેદન આપ્યું છે ક્યાંક ને ક્યાંક એમની હતાશા દેખાય છે. અને વડોદરા મહાનગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષનું જે શાસન છે એ સદંતર સો ટકા નિષ્ફળ નીવડ્યું હોય એવી આ નિવેદન પરથી પ્રતીતિ જણાય છે. વડોદરા મહાનગરપાલિકાએ બે હજાર તેરથી લઈને આ વ્યવસ્થા શરૂ કરેલી કે વિશ્વામિત્રી નદીના આજુબાજુનો વિસ્તાર સુધારવાનો. બે હજાર તેરમાં એમણે જે ફિઝિબિલિટી રિપોર્ટ બનાવ્યો, દોઢ કરોડ રૂપિયાના ખર્ચે ફિઝિબિલિટી રિપોર્ટ બનાવ્યા પછી એના પછીના જેટલા પણ સત્તાધીશો આવ્યા એમણે તમામે એ બાબતે દુર્લક્ષ્ય સેવ્યું અને દબાણો ઊભા થતા ગયા અને વડોદરા આ ભોગ બની રહ્યું છે આ પૂરનું. હવે હું એવું કહેવા માંગીશ કે વડોદરા મહાનગરપાલિકાને જો તમે કશું કરી શકતા નથી, સત્તાધીશો હતાશ લાચાર થઈ ગયા છે, તો તમારે એ પદ પર રહેવાનો કોઈ અધિકાર નથી. તમારે સ્વૈચ્છિક રીતે પદો છોડવા જોઈએ. લોકો તમને બળજબરીથી કાઢી મૂકે એના કરતાં તમે પોતે સ્વીકારો છો કે તમે નિષ્ફળ છો તો પછી તમારે પદ છોડી દેવા જોઈએ અને વડોદરાનું વિનાશ વધારે થાય એના પહેલાં તમે આ આગોતરા પગલાં લો અને પદ છોડો અને જે લોકો સક્ષમ છે એ લોકોને સત્તા સોંપો અને તમે બહાર નીકળો. ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરને ડૂબાડવામાં જે ભારતીય જનતા પાર્ટીનો જે હપ્તાખોરી અને નફાખોરીનું જે પ્રમાણ છે, ક્યાંક ને ક્યાંક બિલ્ડરો પાસેથી મેળવેલો જે નાણાં છે, જે એમને ચૂંટણી ફંડ મળે છે, એ ચૂંટણી ફંડના લીધે હવે એ લોકો બિલ્ડરો સામે લાચાર થઈ ગયા છે અને આ વડોદરાને આ ડૂબાડવામાં આ બિલ્ડરો સામેની લાચારી એ સૌથી મોટું પરિબળ સાબિત થયું છે. અને ક્યાંક ને ક્યાંક હું તો એવું કહીશ કે આજની સ્થિતિ, આજની તારીખમાં ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ અને મેયર, ડેપ્યુટી મેયર સહિત તમામ બોડીએ રાજીનામા આપવા જોઈએ.
સ્થાયી સમિતિના ચેરમેન દ્વારા જે નિવેદન આપ્યું છે, હોશ હવાસ સાથે આપ્યું છે, કોઈ ભાંગરો નથી વાત્યો. એમના મનની વાત કહી દીધી છે કે અમે વેરો ઉઘરાવીશું પરંતુ સુવિધા તમને નહીં આપીએ. ત્રીસ વર્ષથી શાસન છે, ત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ આપી શક્યા નથી.
ભારતીય જનતા પાર્ટીને રામના નામે લોકોએ મત આપ્યા છે, મોદીજીના નામે મત આપ્યા છે. રામના નામે તરી ખાધું છે, મોદીજીના નામે ચરી ખાધું છે અને ત્રીસ વર્ષમાં નગરસેવકો કે ધારાસભ્યો કે સાંસદ તમામ લોકો કરોડપતિ અબજોપતિ બની ગયા છે. પરંતુ જે રીતના નાગરિકો વેરો ભરે છે, વેરાનું વળતર આપવાનું છે, આ વળતર આપવામાં મિસ થઈ ગયા છે. હાલમાં વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું એના અનેક કારણો છે. કહી શકાય કે ગેબરી જે રીતના નાખવામાં આવે છે, આખી નદીને પૂરી દીધી છે. સાથે જોવા જઈએ અનેક પ્રકારના દબાણો આવી રહ્યા છે. સયાજી હોટલ લઈ લો, મોલ લઈ લો, સાથે અનેક નગરસેવકોના બાંધકામો અંદર થયા છે. તો વિશ્વામિત્રી નદીને દિવસે દિવસે નદીની જગ્યાએ નાળું બનાવી દીધું છે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા. પૂર આવવાના કારણે લોકોને પીવાના પાણીની સમસ્યા થઈ, પીવાના પાણીની માટે ટળવળી રહ્યા, જમવા માટે ટળવળી રહ્યા, કોઈ સુવિધા ના આપી, કોઈ બોટ ના આપી. અને અત્યારે ચેરમેન કહી રહ્યા છે કે તમામ નાગરિકોએ પોતે બોટ વસાવી લેવી પડશે, રબર ટ્યુબ વસાવી લેવી પડશે, પોતાની સુવિધા પોતે કરવી પડશે, દોરડા વસાવી લેશે. એટલે ચેરમેન સાહેબે હોશ હવસ સાથે આ નિવેદન આપ્યું છે. વડોદરા શહેરની જનતા હવે જાગવાનું છે, જોવાનું છે અને વડોદરા મહાનગરપાલિકામાંથી આ સત્તાધારી પક્ષ જે ત્રીસ વર્ષથી બેઠો છે એને દૂર કરવાની જવાબદારી વડોદરા શહેર જનતાની છે.
આજે વડોદરાની શું આખી ગુજરાતની જે જનતા છે એ બધા હસી રહ્યા છે એમની પર. એમના કોર્પોરેટરો જે છે ને, અત્યારે થોડી વાર પહેલાં જ મને મળેલા, બરાબર, એમના કોર્પોરેટરો પણ આ જ વસ્તુને લઈને હસી રહ્યા છે કે ભાઈ તમે તરાપા વસાયા કે નહીં વસાયા. હવે વિચાર કરો કેવી જૂથબંધી છે ભારતીય જનતા પાર્ટીમાં કે એમના જ એક અધિકારીએ નિવેદન આપ્યું ને આજે એ બહાર નીકળીને એમના જ વિશે આ રીતના બોલે છે. હકીકત એ છે કે ભાઈ એક ભારતીય જનતા પાર્ટીને વડોદરાની જનતાએ જે ખોબે ખોબે ભરીને વોટ આપ્યા, એ જે સત્તાનો નશો જે એમને ચડ્યો, એ સત્તાનો નશો હજુ એમનો ઉતર્યો નથી, એટલે આવા કોઈ પણ ફાલતુના આવા નિવેદનો કરી રહ્યા છે. ખરેખર તો એમને જે આજુબાજુ વિસ્તારમાં આવે જે આજે સયાજી હોટલ છે, અઘોરા મોલ છે, જે કેટલી જગ્યા પચાઈ પાડી છે, જેના લીધે આ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, બધાને ખબર છે, પણ આ લોકોને નથી દેખાતું. જો તમારામાં તાકાત હોય તો તમે એ તોડો ને પહેલાં. કેમ તમે આવા બધા ગતકડા કાઢો છો અને ખોટા ખોટા આવા હાસ્યાસ્પદ નિવેદનો આપો છો કે ભાઈ બોટ લાવો અને તરાપા રાખો? સાહેબ, વેરો લોકોએ આપવાનો, કરોડોની ગ્રાન્ટ તમને સરકાર તરફથી તમને મળે, પૈસા તમે લોકો વાપરો અને લોકોને તમે કહો છો કે તરાપાને બહુ, તમે શું સુવિધાઓ આપો છો વડોદરાને? આ તમે સક્ષમ નથી. વડોદરાની જનતાને હવે ખબર પડી ગઈ છે. ફક્ત જે વડોદરાની જનતા છે એ આવનારા કોર્પોરેશન ઇલેક્શનની ફક્ત રાહ જોઈ રહી છે. તમારે જેટલા ગતકડા કાઢવા હોય એટલા કાઢો, તમારા જે નેતાઓને તમારે અહીંયા બોલાવવા હોય એ બોલાવો. તમે વિચાર કરો, શરમજનક વાત તો એ છે કે શિક્ષણ મંત્રીને અહીંયા કીટ આપવા માટે આવવું પડે, શિક્ષણ મંત્રીને અહીંયા બોલાવે છે.
આટલી જ જાગૃતતા શાળાઓની જે ફી વધેલી છે એના માટે દાખવવી હોત તો શાળા શાળા જે લોકોને ઘરે ઘરે ફર્યા ને તો ઘરે ઘરે જઈને એવું પૂછવું જોઈતું હતું કે કયા સ્કૂલમાં તમારો છોકરો ભણે છે અને કેટલી ફી છે તમારા છોકરાની, કઈ કેટલી વધારે લે છે. આ એમનું કામ છે શિક્ષણ મંત્રીનું. તો એમને તમે આ પૂરના એનામાં તમે એમને ધંધે લગાડી દીધા. એટલે ભારતીય જનતા પાર્ટી સદંતર બધી જ રીતે ફેલ નીવડી છે. વડોદરાની જનતાને હવે ખબર પડી ગઈ છે. બસ વડોદરાની જનતા હવે કોર્પોરેશન ઇલેક્શનની રાહ જોઈ રહી છે. આવનારા દિવસોમાં જે પણ ઇલેક્શનો આવશે તમે લખી રાખજો, ભારતીય જનતા પાર્ટી બહુ ખરાબ રીતે હારશે.